અને આપણા મોબાઈલનું સ્ટેન્ડ લઈ લીધું ફાઇનલ. કેટલા વાગે? હા, અત્યારે વજન બતાવ્યું ખોલીને કમ્પ્લીટ મિત્રો, કેવું સ્ટેન્ડ હોય બધું. ચલો, અને નથી મિત્રો આપણે આજ કામ હોય બે ત્રણ દિવસ તો તો આવું કામ કરી લઈ પેલા તો શાંતિ. તો કંઈક ફાઇનલી બહુ જાહુર થઈ ગયું જો. અને ખેતરમાં મિત્રો ફાઇનલી આપણે દોઢથી પણ મરાઈ ગઈ હો મજો. અને જો એકદમ સુંદર મજાની સવાર પડી ગઈ. એન્ડ મિત્રો અત્યારે વાગી ગયા છે ફાઇનલી સાડા આઠ. તો આજનો વિડીયો અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો બધા મિત્રોને પહેલાં અમારા ઠાકોર ફેમિલી ઇલેવન તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. સ્વાગત છે તમને અમારા આજના નવા બ્લોગમાં. તો મિત્રો બ્લોગ જો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર એન્ડ ખાસ મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો, જેથી કરીને અમારો વિડીયો તમારા સુધી પહોંચી શકે, એટલે કે તમે જોઈ શકો મિત્રો. બાકી જો એકદમ મસ્ત સુંદર મજાની સવાર પડી ગઈ. પવન પણ મિત્રો અત્યારે જોરદાર આવી રહ્યો. સુખનો સૂરજ ઉગી ગયો મિત્રો, થોડો થોડો દેખાયો. ઓરીએ વારવાન ચાલુ કરી દીધી. અને આજે આપણું બાઇકમાં અહીં મેળ દીધું હતું. મેં જાવ ઓરિયા. અને આપણે જવાનું મિત્રો વહેલા વહેલા ખેતરમાં, કેમ કે ખેતરમાં તો આપણે તમને ખબર જ હશે, કાલનો વિડીયો જોયો હશે એમને તો ખબર જ હશે કે આપણે શું કામ ચાલે ખેતરમાં. તો ચલો તમે ના જોયો તો તમને પણ બતાવી દઉં મિત્રો. અને આજે તો મિત્રો ખાસ તો ઠંડી પણ જોરદાર લાગે અને પવન આવ્યો એના કારણે ઠંડી પણ જોરદાર. અરે આજે તો ઠંડી પણ લાગતી હતી અને આમ તો ઠંડી ચાલુ થઈ જાય, કેમ કે શિયાળાની મોસમ ચાલુ થઈ ગઈ એટલા માટે. એ તો પાડી તો માટી માટી થઈ ગઈ, આપણે બંધી ચાલી છે. હમ આપણા પાછો પાછો લાવો. અને અહીંયા મિત્રો આપણે કાલે ઘણું કાપી નાખ્યું હતું. જો આ બધું સાફ કરવાનું, કારણ કે આ બધું મિત્રો બહુ ખરાબ લાગે એટલા માટે આપણે સાફ કરી દઈએ એમાં, કારણ કે ફરી હતી ત્યાં સુધી આપણે નતું સાફ કર્યું, પણ અત્યારે આપણે સાફ કરી દઈએ. બધું સાફ કરી નાખવાનું મિત્રો, આજે તો ક્લીન કરી નાખવાનું આ બધું. આ કાપી તું કાલે એટલે કાપી, અને કાલે બીજા ખેતરમાં પણ મિત્રો કાપી તું, આજે આવું કાપવાનું આપણે. અને એમ નથી મિત્રો આપણે આજ કામ હોય બે ત્રણ દિવસ તો આવું કામ કરી લઈ પેલા તો શાંતિ. તો કંઈક ફાઇનલી બહુ જાહુર થઈ ગયું જો. અને ખેતરમાં મિત્રો ફાઇનલી આપણે દોઢથી પણ મરાઈ ગઈ હો મજો. અને આમાં આપણે આ ખેતરમાં બધા ખેતરમાં મિત્રો બટાકા કરવાના થોડાક દિવસની અંદર, પણ આપણે પતી જાય પછી ખેતરમાં ગારવણ કરીશું, એ પણ તમને વિડીયો બતાવીશ. જેમ જેમ મિત્રો કામ આવશે આપણે જેમ જેમ જે જે કામ કરશું એના વિડીયો તમને બતાવતા રહે. બસ તમારા મિત્રો વિડીયો બન્યા રહેવાનું અને સપોર્ટ કરવાનો ભાઈના. જય માતાજી.
તો ચાલ આવું કામ કરી લે, પછી મળે શાંતિ. કામ કરવું પણ જરૂરી છે મિત્રો અત્યારે તો. અહીંયા કામ કરી લે. તો ગાઈસ જો ફાઇનલી અત્યારે તો વાગી જવા આવી સાડા અગિયાર અને આપણે ખેતરમાં જઈને પણ આવી ગયા હતા મિત્રો. આવીને ચા પી ગયો અને અમે જમવાનું બની ગયું તો જમી લે. અને પછી પણ આ મિત્રો આપણે ખેતરમાં જવાનું જ છે અને જમીન જઈએ તો બા શાંતિ હઈએ તો ચાલે, એટલા માટે જમી લે. જમવામાં તો કંઈક આજે બતાવું તમને, ચોરાનું શાક અને બાજરીના રોટલા અને સરસ મજાની ડુંગળી કાપેલી મિત્રો. બોરી બેસી છે ઓખાર પારો મારી લાઈટ હવે હવે તો ડોહ કરીને ખાઈ જોઈએ.
પાડ્યો તો
હું ગાઈસ અહીંયા આપણે ડોહ એટલા તો વાત ના થઈ, આમ તો આપણે ખેતરમાં રહીએ એટલા માટે પંખો ચાલુ કરી દીધો. કઈ છોરાનું શાક મસ્ત જમવું હોય તો ચલો મિત્રો જમી લઈએ, જમવાનો ટાઈમ થઈ ગયો. વરસાદ રોકાઈ ગયો ફાઇનલી, એક નંબર. તો ભાઈ જો ફાઇનલી અત્યારે ચારના ત્રણ મિનિટ થાય અને ફાઇનલી અત્યારે જો આપણે નહીં બેન ફ્રેશ થઈ ગયા અને આપણે ઊંઘી ગયા હતા મિત્રો, હાલ ઉઠે અને અત્યારે જઈ રહ્યા મિત્રો. અને ખાસ મિત્રો આપણે અત્યારે જઈ રહ્યા રખિયાલ મિત્રો. રખિયાલ થોડુંક કામ હોય આપણે મોબાઈલમાં સ્ટેન્ડ લાવવું મિત્રો, વિડીયો બનાવવા માટે ખાસ તો, અને સેટિંગ થાય તો બીજું પણ કામ હોય તો આપણે પેલા રખિયાલ જઈએ આવી. ચલો તમને પણ લઈ જવાનું. હા હા અને ગાઈસ આપણે થોડુંક કામ હતું, ચલો મળ્યા ઘર જઈને રખિયાલ જઈને મિત્રો. મહેમાન ફાઇનલી નહીં બેન ફ્રેશ થઈ ગયા.
મેલા દે.
બે પાછળ
ના, પછી તો વાતચીત હું બેસો પછી.
ના બે દારમાં નહીં ફાવે યાર.
લે ને.
બધા જો સાયકલ લાગી છે. તો ભાઈ જો ફાઇનલી આપણે પોકી જવા મિત્રો, પોકી જાય અત્યારે રખિયાલ મિત્રો. રખિયાલ આપણે થોડુંક કામ હતું બાઇકનું અને જો સરસ ખ્યાલ મિત્રો બાઇકનું આપણે જો મેન મિત્રો કાગળિયો બાકી હતો, લોન કરી હતી પણ કાગળિયો બાકી હતો અમે તો આપણે એ કામથી ગયા છીએ. અને અહીંયા મિત્રો એ કામથી આવ્યા જો આ સરસ ખ્યાલ મિત્રો અહીંયા બાજુનું શોરૂમ જો બધા તો શોરૂમ હોય છે. અહીંયા અને ગાઈસ, અહીંયા આપણે બાઇકનો કાગળિયો બાકી નહીં ખાસ કરવા આવ્યા છે આપણે મિત્રો.
રાઈટ ને જવું
અને મોબાઈલ છે ખરા પેલો કોમ્બો નાખવાનો, અને મોબાઈલનો કોમ્બો નાખવાનો હો, બાઇકનો વિડીયો કરવા જોઈએ. અને અહીંયાથી ગાઈસ આપણે બાઇક લીધી જો બહાર સીધો ઓટો કંચન અહીંયાથી. બરાબર. હા ભાઈ, કેટલી વાર લાગશે?
આ પતાઈને તને ઉતારું જ કરું છું.
પેલા કરો ને યાર, મોડું થાય અમારું.
મારા મારા ભાઈ મારા વિડીયો ઉતાર મસ્ત ઉતાર.
આ વિડીયો જ ઉતારું યાર.
ના હોય, બતાવ.
હાજી કહું
એટલે.
મહેમાન વાર લાગશે હો. તો ભાઈ જો અહીંયા દરેક પ્રકારના બાઈકો પણ મળી જશે, આવું હોય તો આવજો એકવાર. અને અહીંયા આપણે ભાઈ સિંગર પણ ડબલ ભાઈ જોવા આવજો કોક દિવસ મિત્રો, મુલાકાત લેજો તો. બાકી તો આપણે ફોર્મ હો પછી પછી જઈશું ઘેર. અને આપણે ભાઈબંધી. તો ભાઈ જો જઈશું આપણે ઘેર મિત્રો. લઈ લે
લઈ દેવાના છે.
હેમ રેટ નહીં ફરી હેમ રેટ
હેલ્મેટ ના પેલા.
હો કો લે. તો ભાઈ જો ફાઇનલી આપણે કામ પતી ગયું અને અમે જઈશું આપણે બજારમાં મિત્રો. અહીંયા શોરૂમ હતો, મેં મને કીધું અમૃત દીધી લઈ લીધી.
લાઈક છે.
અને ફાઇનલી મિત્રો અમે જઈશું આપણે બજારમાં. અહીંયા કામ હતું પતી ગયું. ખોલાજી ચાવી, ચલો અમે સેલ મારીએ, બજારમાં જઈએ અમે.
અરે આપણે બધું એમ તો કામ પડે.
આપણે બાઈક આવું અહીંયાથી લીધી હતી સ્પ્લેન્ડર. બાઈક સ્ટાર્ટ થઈ ગયું.
ખુલ્લું બહુ પડે.
સારું જો તો નવું જો તો મારું લઈ જજો.
ત્યાં નવું.
હવે બરોબર, ચાલો
આપણે નંબર પ્લેટ આવે ને એક વાર
લઈ જાય બાબુ.
બાબુ.
તો અહીંયા ગાઈસ આપણે કોમ્બોનો.
ભાઈ ભાઈ તો તું હતું એમ રેટ એમ રેટ
તો ભાઈ જો ફાઇનલી આપણે આજે તો મોબાઈલ સ્ટેન્ડ લઈ લીધી છે.
ચપ્પલ આણે શું ભાઈ?
હે સેમ્પલ લેવાનું છે અને મેળવી દઈએ.
ચપ્પલ અને પેટ્રોલ પુરાવાનું છે. હલો,
ખાસ તો મિત્રો દસ જણ. હા, અને આપણા મોબાઈલનું સ્ટેન્ડ લેવાનું છે, લઈ લીધું ફાઇનલી.
કેટલા વાગે?
અહીંયાથી
હા, અત્યારે.
વજન બતાવ્યું ખોલું કમ્પ્લીટ મિત્રો, કેવું સ્ટેન્ડ હોય બધું. તો ભાઈ જો ફાઇનલી આપણે બધું લઈ લીધું, પકોડી, તગેરું, ઓલરાઉન્ડર વસ્તુ. તો અમે જઈશું મિત્રો આપણે ઘેર, કેમ કે ઓલરેડી ટાઈમ થઈ ગયો. કેટલા વાગી જાય તમને બતાવી દઉં. સો વાગી જાય મિત્રો. તો ચલો અમે જઈશું ઘેર અને મળીએ ઘેર જઈને આમ ડાયરેક્ટ. અત્યારે તો બહુ ટાઈમ જતો મિત્રો, કામ હતું એટલા માટે. જો ફાઇનલી બજાર ભૂલ હા વાત ના થઈ.
ફાઇનલી આપણે સેલ્ફી સ્ટિક લાયા હી, તો કંઈક આવું હો મિત્રો. અને વાહ મિત્રો, સેલ્ફી સ્ટિક તો કંઈક અહીંયાથી મિત્રો આમ ખુલે મિત્રો જો, અને અહીંયાથી મિત્રો આમ ખુલે જો આટલા, અને અહીંયાથી આમ ખુલે મિત્રો. આટલું લોબી થાય અને ઊભું રાખવું હોય તો આમ ઊભું રહેજો. અને અહીંયાથી મિત્રો છે ને આમ પેલી એ કરી દેવાનું, જો આટલા ઊભું કરી દેવાનું મિત્રો. સેલ્ફી મોબાઈલ મિત્રો લગાવી દીધું અને આપણે સ્ટેન્ડ લાવવાનું હતું તો લાવી દીધું. આવી રીતે કંઈક સ્ટેન્ડ લેવા ગયા હતા આપણે, અને બીજું પણ કામ હતું મિત્રો. ફાઇનલી કામ થઈ ગયું અને આપણું સ્ટેન્ડ પણ આવી ગયું મિત્રો. તો ગાઈસ જો ફાઇનલી અત્યારે તો વાગી જવાના મિત્રો સાડા આઠના આપણે જમવાનો ટાઈમ થયો, તો પેલા જમી લઈ. અને જમવામાં તો આજે શું મિત્રો એ તમને બતાવીશ. જમવા મિત્રો આજે કંઈક જો દાળ ભાત અને ફાઇનલી દાળ ભાત અને આ પકોડી લાવ્યા હતા મિત્રો આપણે પકોડી. સ્ટેન્ડ એટલે આપણે અમુક પણ તમને દેખાય છે કમ્પ્લીટ દાળ ભાત.
પંખાન ચોક બંધ કરજી કતી.
આ તો આપણે એક જણ આવી ગયો ખોરાજી, કમ્પ્લીટ દેખાય
કઈ બેજો.
હમ દેખાતું હોય તો આ ગાયો છે
સરસ મજાના દાળ ભાત બની રહ્યા છે, ખાને કે લીએ આ જાઓ ગાઈસ.
હું કે થઈ રે
કોણ
કોણ
કોનું કે
ઘેર
કશું નહીં કે કિરણ કહેજો કે અત્યારે ખરું ભરાવા ભરાવાનું ચાલુ થઈ ગયું.
કયું કયું આઈસન વાત ભાઈ
હવ હવ એમ તો ચાલુ પૂરી નહીં જ બે ભરી
આપણે પેલા નથી કરે
જો આઈ ગયો.
હોય.
બિલાડી બેન
ખાવું હોય તો ગાઈસ તમારે.
પકોડી મજા આવી મને ખોજી લોન ના થઈ ગયું, ખાલી ફોટા જ બાકી રહી ગયો.
કઈ લોન થઈ ગઈ કેવાય
જો ફાઇનલી આપણે જમી તો લીધું ને અત્યારે વાગી ગયા છે ફાઇનલી મિત્રો સાડા નવ. તો આજનો વિડીયો અહીંયાથી આપણે એન્ડ કરીશું. તો બધા મિત્રોને અમારા ઠાકોર ફેમિલી ઇલેવન તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. આશા છે કે તમને અમારો આજનો બ્લોગ પસંદ આવે છે. લાઈક, કોમેન્ટ, શેર અને ખાસ મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારો વિડીયો તમારા સુધી વહેલા પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો જલ્દી મિત્રો, બાકી સપોર્ટ કરજો. જય માતા, જય મેલડીમાં. ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં. જય માતાજી, ગુડ નાઇટ.